તો જય માતાજી ખેડૂત મિત્રો. તો આ કુબોટાનું neostar A211, તો એના વિશે આપણે આ mini tractor આવે છે કુબોટાનું, તો એના વિશે આપણે ડિટેલમાં આપણે વાત કરવાના છીએ આ કુબોટા ટ્રેક્ટરની. તો ખેતીવાડીમાં કેવું કામ આપે છે અને આ ટ્રેક્ટર લેવા જોખું છે કે નહીં, આપણે એના એન્જિનની અને બધી ડિટેલમાં આપણે આજે વાત કરવાના છીએ આ ટ્રેક્ટર. તો આપણે mini tractor મેસી અને સ્ટીલ ટેક બંને ટ્રેક્ટરનું આપણે ફૂલ કમ્પેરિઝન વિડીયો બનાવ્યો હતો. તો એમાં આપણે 43,000 ખેડૂત મિત્રોએ જોયો હતો અને 511 ખેડૂત મિત્રોએ વિડીયો એને ગમ્યો હતો. તો એનો આપણે ટ્રાયલ વિડીયો કર્યો હતો, પ્લાવથી કેવી રીતના હાલે છે બંને ટ્રેક્ટર, પ્લાવમાં કેવા હાલે છે એનો ટ્રાય વિડીયો કર્યો હતો. અને નીચે આપણે એક વિડીયો છે, તો આપણે એ કેનીમાં આપણે એનો જુગાડ કરીને ખેડૂત મિત્રોને કામ લાગે તેવો વિડીયો આપણે બનાવ્યો હતો. તો આજે અત્યારે કપાસમાં પાળા ચડાવવાની અને ચોમાસું સિઝન છે, તો એમાં ખેડૂત મિત્રો તમને કામ લાગે તેવો વિડીયો છે. તો હજી સુધીમાં તમે એ બંને વિડીયો જોયા ન હોય તો આપણી ચેનલ ઉપર આપણે નાખેલા છે, તો તમે જઈને જોઈ લેજો. તો આગળ આપણે આ કુબોટા ટ્રેક્ટરની આજે વાત કરવાના છીએ. તો આપણે કુબોટા ટ્રેક્ટરની ગેરની વાત કરીએ તો આપણે કુબોટા ટ્રેક્ટરમાં 9 ફોરવર્ડ ગેર અને 3 રિવર્સ ગેર આવેલા છે અને હાઈલોનો ગેર પણ તમે જોઈ શકો છો. તો પીટીઓનો પણ 980 અને 540. તો આપણે કુબોટા ટ્રેક્ટરના એન્જિનની આપણે વાત કરીએ તો આપણે 21 એચપીનું ટ્રેક્ટર આવે છે અને 2600 આરપીએમ અને એન્જિન કેપેસિટી આપણે 1001 સીસીની એન્જિન કેપેસિટી છે અને 3 સિલિન્ડરનું આપણે આ ટ્રેક્ટર આવે છે. તો mini tractor હોવા છતાં પણ ફૂલ પાવરફુલ ટ્રેક્ટર થઈ જાય છે આ. તો આપણે આમાં એક ટેકનોલોજી પણ આવે છે, ECTVS ટેકનોલોજીવાળું આ ટ્રેક્ટર આવે છે જાપાનનું. તો આપણે ટ્રેક્ટરમાં 5 વર્ષની વોરંટી પણ ટ્રેક્ટરમાં આવે છે. તો આપણે ટ્રેક્ટરની પ્રાઇસ પણ તમે જોઈ શકો છો, એની આસપાસ ટ્રેક્ટરની પ્રાઇસ પણ છે. તો આપણે ટ્રેક્ટરમાં આગલા ટાયરની સાઇઝ પણ તમે જોઈ શકો છો અને પાછલા ટાયરની સાઇઝ પણ તમે જોઈ શકો છો. તો પાછલા ટાયરની સાઇઝ પણ આ છે. તો ટ્રેક્ટરમાં સિંગલ ક્લેચ પ્લેટવાળું ટ્રેક્ટર આવે છે. તો પીટીઓની ગેર પણ તમે જોઈ શકો છો, અહીંયા આપેલો છે પીટીઓનો ગેર. તો ટ્રેક્ટર 4 ડ્રાઈવ આવે છે અને mini tractor હોવા છતાં પણ ફૂલ પાવરફુલ ટ્રેક્ટર થઈ જાય છે આ ટ્રેક્ટર. તો આપણે ટ્રેક્ટરની પાછળ કલ્ટિવેટર જોડ્યું છે અને સ્ટેરિંગ મેન્યુઅલ સ્ટેરિંગ આવે છે આમાં. તો સ્ટેરિંગનું લુક પણ તમે જોઈ શકો છો. તો કેવા ખેડૂત મિત્રોએ આ ટ્રેક્ટર લેવું જોઈએ? તો આપણે બાગાયતી ખેતી કરતા હોય તો એમાં આપણે દવા છાંટવામાં કોઈ ખેડૂત મિત્રોને ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો આપણે આ કુબોટાનું મસ્ત ટ્રેક્ટર આવે છે, આ દવા છાંટવામાં પરફેક્ટ કામ આપે છે. અને કેળની કે શેરડીના વાઢની એવી કોઈ ખેતી કરતા હોય તો એમાં પણ આ સરસ મજાનું કામ આપે છે. તો આવું કલ્ટિવેટર હોય તો શેરડીના બેડ બનાવવામાં પણ ફર્સ્ટ ક્લાસ કુબોટાનું ટ્રેક્ટર આ કામ આપે છે. તો જે કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર પહેલેથી જ આ ટ્રેક્ટર કોઈ વાપરતું હોય ખેડૂત મિત્ર, તો એને કોઈ આ ટ્રેક્ટરનો અનુભવ હોય છે તો એ અનુભવ જરૂરથી કોમેન્ટ બોક્સમાં શેર કરજો. તો બીજા કોઈ ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટર લેવું હોય તો એને પણ સરસ મજાની માહિતી મળી જાય, તો એને પણ તમારો અનુભવ જરૂરથી કોમેન્ટ બોક્સમાં શેર કરજો. તો તમે જોઈ શકો છો આ કલ્ટિવેટર કુબોટાથી કેવું ચાલે છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને આ ટ્રેક્ટર વિશે કોઈ બીજી કોઈ માહિતી હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ખેડૂત મિત્રો.
તો તમને આ કુબોટાનું આપણું આ ટ્રેક્ટર કેવું લાગ્યું એ જરૂર કોમેન્ટ કરીને જણાવજો. અને આપણે આપણી આ દેશી ખેડૂત ચેનલ ઉપર આપણે આવા મિની ટ્રેક્ટરના ટ્રાયલ વિડીયો પણ આપણે કરીએ છીએ, તો આપણી આ દેશી ખેડૂત ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો.